BHAVNAGAR શહેરના તરસમિયામાં યુવાનની કરપીણ હત્યા કરનાર ઈસમને ઝડપી લઈ ઘટના સ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. તરસમિયા ગામ આવેલ પંચાયત ઓફિસની પાસે આવેલ મુખીફળી ખાતે રહેતા યુવાનને હિસાબના પૈસા મામલે બોલાચાલી થઈ જતા ઉશ્કેરેલા શખ્સે છરી કાઢી યુવાન ઉપર છરીના આડેધડ ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી બાઇક પર ફરાર થઈ ગયો હતો. ભરતનગર પોલીસે હત્યારાને ઝડપી લઈ તેનું ઘટના સ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. તરસમિયા ગામમાં આવેલ પંચાયત ઓફિસની પાસે આવેલ મુખીફળી ખાતે રહેતા અને રેડીમેડ કપડાનો વ્યવસાય કરતા સુરેશભાઈ બુધાભાઈ ડાભી ને વિપુલભાઈ કાંતિભાઈ બારિયા સાથે હિસાબના પૈસા બાબતે બોલાચાલી ચાલતી હતી. તેવામાં તરસમિયા રોડ ઉપર આવેલ પીરદાદાના ઢાળ પાસે સુરેશભાઈ અને વિપુલભાઈ વચ્ચે હિસાબના પૈસા બાબતે બોલાચાલી થઈ હતી અને વિપુલે ગાળો આપી છરી કાઢી સુરેશભાઈને કમરના ઉપરના ભાગે ડાબી બાજુ ડાબા ખંભાની પાછળ અને ખંભાની પાછળના ભાગે છરી ઝીકી મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ બનાવ સંદર્ભે ભરતનગર પોલીસે વિપુલ કાંતિભાઈ બારિયાની ધરપકડ કરી અને વિપુલને સાથે રાખી ઘટનાસ્થળનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
સમયથી ભરતનગર પોલીસ સ્ટેશનનો જે વિસ્તાર આવેલો છે કે જ્યાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ એકદમ કથળી ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો અવારનવાર સામે આવે છે. ભરતનગર અત્યારે આ જે ઘટના છે તેનું રિકન્સ્ટ્રક્શન કરાવી રહી છે. જોકે રિકન્સ્ટ્રક્શન છે તે માત્ર એક મિનિટ પૂરતું જ થયું છે, કારણ કે હાલ આ જે ઘટનાની અંદર જે પ્રમાણે
બતાવ્યું તો કેમ કર્યું?
પૈસાની વાત કરી, પૈસાની વાત કરી, પૈસાની વાત થઈ તો મામલો કર્યો પછી ઘરમાંથી છરી કાઢી ઘા કર્યો.
હા, પછી પછી
ઘા કરી પછી ભાગતા એને પબ્લિક આવી. પબ્લિક ભેગું થઈ ગયું.
કયું નામ?
બોલ્યો એને મારું નામ મારું નામ બારિયા વિપુલ છે, માલા નામ.
BHAVNAGAR શહેરના તરસમિયા વિસ્તારની અંદર હત્યા.
બતાવતા હોય, વર્ણન કરતા હોય, પછી કેમ કર્યું? એની સાઈડ શું કર્યું?